પોરબંદર મહાનગરપાલિકાના તંત્રના અધિકારીઓની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગયાની વધુ એક સાબિતી પોરબંદરવાસીઓને મળી છે, જેમાં વર્ષ 2047 અંતર્ગત શહેરી વિકાસ યોજનાનો પ્લાન તૈયાર કરવા માટે હોટેલમાં બેઠક યોજી હતી, પરંતુ આ બેઠકમાં મોટાભાગના ભાજપના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત હતા. તે ઉપરાંત આંગળીને વેઢે ગણી શકાય તેટલા સામાજિક સંસ્થાના આગેવાનો હતા. તેથી કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને સિનિયર યુવા આગેવાન રાજુ ઓડેદરાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે પોરબંદર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા માત્ર ભાજપના આગેવાનો અને હોદ્દેદારોને સાથે રાખીને બેઠક યોજાઈ છે. કોંગ્રેસ દ્વારા વારંવાર રજૂઆતો થઈ હોવા છતાં કોંગ્રેસ અથવા અન્ય રાજકીય પક્ષના આગેવાનોને આવી વિકાસ માટેના આયોજનની કોઈ બેઠકમાં બોલાવવામાં આવતા નથી. તેથી મ્યુનિસિપલ કમિશનર હવે કેસરીયો ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાઈ જાય તો નવાઈ પામવા જેવું નથી. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે મહાનગરપાલિકાની સંભવિત ચૂંટણીમાં પણ આ અધિકારી ભાજપને ફાયદો કરાવવા માટે થઈને લોકશાહીને નુકસાન પહોંચાડી શકે તેમ છે. તેથી હસમુખ પ્રજાપતિ સહિત નાયબ મ્યુનિસિપલ કમિશનરોને વહેલી તકે પોરબંદર મનપામાંથી દૂર કરવા જરૂરી બન્યા છે અને આ અંગે ચૂંટણી પંચને પણ વિગતવાર ફરિયાદ કરવામાં આવશે. ભાજપના નેતાઓ તો સ્વાભાવિક રીતે જ પોતાના મળતિયાઓને વિકાસના કોન્ટ્રાક્ટ મળ્યા હોવાથી આ મ્યુનિસિપલ કમિશનરને અને અધિકારીઓને રાખવા માંગે છે, પરંતુ તેઓ પોરબંદરના વિકાસ માટે નહીં, પોતાના વિકાસ માટે કામ કરી રહ્યા છે. ત્યારે જાતી જિંદગીએ ધોળામાં ધૂળ પડે તે પહેલા આ અધિકારીઓ શાનમાં નહીં સમજે તો તેમને કોંગ્રેસ દ્વારા કાયદેસરની લડત ચલાવીને યથાયોગ્ય પાઠ ભણાવવામાં આવશે તેવી પણ ચેતવણી આપવામાં આવી છે.